નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પોલીસ સ્ટેશન બહાર પિડિતે ગૃહ મંત્રી Harsh sanghaviને શું કીધું, શું કહી દીધું જુઓ. સુરેન્દ્રનગર પોલીસ માટે શરમનાક ઘટના સામે આવી છે, કેમ કે સુરેન્દ્રનગરના ચોટીલા પોલીસ સ્ટેશન બહાર મહિલા બંગડીઓ ફેંકીને વિરોધ નોંધાવ્યો છે, જેના કારણે ખળભળ મચી ગયો છે. પીડિત પરિવારે એવો આરોપ કર્યો કે તેમના દીકરાના સામાજિક તત્વોએ ઢોરમાર મારી ખંડણી ઉઘરાવવાની માંગણી કરી, તેને લઈને તેમના દીકરા વિરુદ્ધ માર મારવામાં આવે. પોલીસ સ્ટેશન ફરિયાદ કરી ફરિયાદ નોંધાવવા પહોંચે છે અને પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં નથી આવતી, તેના કારણે આક્રોશ છે તે પરિવારજનો જોવા મળે છે. મામલા સગબમાં પીડિત પરિવારનું શું કહેવું છે? પરિવારનો સંપર્ક કરવાનો પ્રયાસ, પોલીસનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસનો કોઈ સંપર્ક નહીં થઈ શક્યો. શું છે આ મામલો, વિગતે વાત કરીએ. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. આમ તો ગુજરાતના ગૃહમંત્રી કહેતા હોય છે જે કાયદોમાં રહે છે તે ફાયદોમાં રહેશે, પરંતુ અત્યારે એક પીડિત ગૃહમંત્રી Harsh sanghaviના નિવેદનને યાદ કરી રહ્યા છે, અમે તો કાયદામાં રહી ગયા છે, ત્યારે આવા તત્વો બેફામ બન્યા છે. ખંડણી ઉઘરાવવા લુખ્ખા તત્વો ધંધો લુખ્ખા તત્વો કરી રહ્યા છે અને તે દ્વારા કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળવામાં આવી રહી છે. સામાન્ય લોકોને માર મારવામાં આવી રહ્યા છે અને સુરેન્દ્રનગરમાં જે ફરિયાદ છે પીડિત તેમને ઈજાઓ પહોંચી છે અને તેવા આરોપ છે કે તેઓ એક રસ્તો ઉપરથી પસાર થઈ રહ્યા હોય તો તે દરમિયાન યુવક પાસેથી પૈસાની માંગણી કરે છે અને ખંડણી માંગણી છે. આ યુવકે વિરોધ નોંધાવવાની શરૂઆત કરી ત્યારે તેને ઢોર માર મારવામાં આવ્યો છે અને પીડિત છે તેનો પરિવાર જાણે છે કે તે પીડિત ચોટીલા પોલીસ સ્ટેશન રજૂઆત કરવા પહોંચે છે અને રજૂઆત કરવા જાય છે, ફરિયાદ નોંધાવવા જાય છે, પરંતુ આ ફરિયાદ છે એવા આરોપ સામે આવી રહ્યા છે. જે મુજબ ફરિયાદી વાત કરી હતી તે આરોપી છે કે તેમની સામે હથિયારનો ઉપયોગ થયો છે, તે હથિયાર બનાવવામાં આવતું નથી, બતાવવામાં આવતું નથી, તે મુજબ કાર્યવાહી નથી થતી. આ મામલે મહિલાનો આક્રોશ સાતમા આસમાને જોવા મળ્યો હતો. પીડિત મહિલાઓ દ્વારા ન આવતા ચોટીલા પોલીસ સ્ટેશન બહાર બંગડીઓ ફેંકીને વિરોધ બતાવ્યો છે અને ફરિયાદી ગૃહ મંત્રી Harsh sanghaviના નિવેદનને યાદ કરીને જણાવ્યું કે તેવા તો ફરિયાદ નોંધાવવા માટે આવ્યા હતા. સામાજિક તત્વો સામે જે ફરિયાદમાં કાર્યવાહી કરી છે તેની સામે સવાલ ઉઠાવ્યો છે, તેના જ કારણે માહોલ ગરમાયો છે. આ ઘટના સંદર્ભમાં ફરિયાદી કહી રહ્યા છે કે તપાસ કરવામાં આવે, આગામી સમયમાં થઈ શકે. સુરેન્દ્રનગર પોલીસ વિવાદમાં આવી છે. ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે જે આરોપ લાગી રહ્યો છે ત્યારે અમે ચોટીલા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર વાતચીત કરવાનો પ્રયાસ કરતો આખી ઘટના ખરેખર હકીકત શું છે તે સમજવાનો પ્રયાસ કરીશું, પરંતુ તેમનો કોઈ સંપર્ક થઈ શક્યો નથી. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.